છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું ડભોઈ વિધાનસભામાં પૂરજોશમાં પ્રચાર. લોકસભાની ચૂંટણીને લઈને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મોટી સંખ્યામાં સમર્થકો સાથે ડભોઈ વિધાનસભામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તે દરમિયાન ડભોઈ વિધાનસભામાં આવતા પંસોલી, તેનતલાવ, મોટા હબીપુરા, થુવાવી તેમજ ડભોઈ નગરના નવ વોર્ડમાં બેઠકો યોજી લોકસંપર્ક કરવામાં આવ્યો હતો અને આવનારી ચૂંટણીમાં જંગી મતદાન કરી મોટી લીડથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે તેઓ સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, સંયોજક શશિકાંતભાઈ પટેલ, પ્રભારી દિલીપભાઈ નેપાલી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય રવજીભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી હિતેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવા સાથે પ્રચાર અર્થે ડભોઈ તાલુકાના ગામોમાં ફરી ભારતીય જનતા પાર્ટીને જીતાડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સતત ત્રીજીવાર દેશના વડાપ્રધાન બનાવવા હાકલ કરી હતી.
લોકસભાનું ઇલેક્શન ગુજરાતમાં સાતમી મે મતદાન છે. એના સંદર્ભમાં આજે ડભોઈ વિધાનસભામાં પણસોલી ખાતે સીમળિયા જિલ્લા પંચાયતના આગેવાન કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં અમારા ઉમેદવાર જશુભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા. અમારા સંગઠનના તમામ અને ચૂંટાયેલા તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. ગામોના સરપંચો અને આગેવાનો પણ અહીંયાના ઉપસ્થિત રહ્યા છે. જશુભાઈ રાઠવાને ડભોઈ વિધાનસભામાંથી એકથી સવા લાખ મતની લીડ અપાવવાનો સંકલ્પ બધાએ કર્યો છે.
છેલ્લા છ વર્ષમાં જે રીતે આ વિધાનસભા વિસ્તારમાં કામગીરી થઈ છે, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્ય હોય કે સાંસદની ગ્રાન્ટ હોય, આ તમામ ગ્રાન્ટોમાંથી જે કામગીરીઓ થઈ છે એનાથી લોકોને એક વિશ્વાસ બેઠો છે. સાથે જ નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે, અનેક પ્રજાલક્ષી યોજનાઓનો અમલ કરાવવામાં આવ્યો છે. જ્યારથી ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી તરીકે બેઠા છે ત્યારથી પણ ગુજરાત સરકારની અનેક યોજનાઓનો અમલ અને છેવાડાના નાનામાં નાના માનવીને એનો લાભ મળી રહ્યો છે. ચાહે પ્રધાનમંત્રી આવાસ હોય, મા વાત્સલ્ય કાર્ડ હોય, ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા એમના ખાતામાં જમા થતા હોય, એકસો ચાલીસ કરોડની વસ્તીમાં એંસી કરોડની વસ્તીને મફત અનાજ આપવામાં આવે, ગેસના બોટલો આપીને બહેનોની રસોઈની મુશ્કેલીઓ ઓછી કરવામાં આવી. આવી અનેક યોજનાઓનો લાભ સરકાર દ્વારા સામાન્ય માણસોને મળ્યો છે. વિધવાઓના પેન્શનનો લાભ પણ મળ્યો છે, વૃદ્ધ સહાય યોજનાનો પણ લાભ મળ્યો છે. અને એના જ કારણે આજે મોદી સાહેબ પ્રત્યે લોકોને લાગણીને માંગણી છે. ગુજરાતની તમામ છવ્વીસમાંથી છવ્વીસ સીટો પાંચ લાખ કરતાં વધુ માર્જિનથી જીતાવાની છે. અને મોદી સાહેબનો ચહેરો હોય, અમિત શાહની કાર્ય કરવાની પદ્ધતિ હોય, સી આર પાટીલનો પ્રેત પ્રમુખની યોજના હોય અને ભૂપેન્દ્રભાઈ જેવા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય, પછી આ ગુજરાત કેવી રીતે પાછળ રહી શકે? અને એમના તરફથી જે આશા અપેક્ષા રાખવામાં આવી છે એ તમામ આશા અપેક્ષાઓ ડભોઈ વિધાનસભા પૂરી કરશે અને જશુભાઈને મોટી લીડથી જીતાડશે એવી આપ સૌને ખાતરી આપીએ છીએ.
નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે જનસંપર્ક યાત્રામાં ડભોઈ વિધાનસભામાં જ્યારે આવવાનું થયું ત્યારે આજે ચાર જિલ્લા પંચાયત અને ડભોઈ નગરના ત્રણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું છે અને આ કાર્યક્રમમાં ખૂબ અપાર સ્નેહ અને પ્રેમ મળી રહ્યો છે. કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.